વરાછાના કે પ્રકાશ જ્વેલર્સે તાળા મારી ધાનક પિતા પુત્ર રફુચક્કર થઈ જવા પામ્યા છે. લોભામણી સ્કીમ આપી લાખો રૂપિયાના જૂના દાગીના પડાવી શોરૂમના શટર પાડી દીધા હતા. ચીટિંગનો આંકડો વધવાની શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. વરાછાના લંબી હનુમાન રોડ પરના સાગર સોસાયટી ખાતે રહેતા હસમુખ ઘેવરિયા લસકાણામાં કાપડના કારખાનામાં સુપરવાઇઝર તરીકે કામ કરે છે અને દસ વર્ષ અગાઉ વરાછા એફએલ ટાવર ખાતે આવેલા કે પ્રકાશ જ્વેલર્સ નામના શોરૂમમાં પ્રકાશ ધાનકે તેઓ મળ્યા હતા, જેથી તેઓ નિયમિત ખરીદી પણ કરતા હતા. દરમિયાન પ્રકાશ ધાનકે એક સ્કીમ મૂકી હતી, જેમાં જૂના ઘરેણા જમા કરાવો તો એક વર્ષ સુધી દાગીના જ્વેલર્સમાં રહેશે અને વર્ષ પછી એટલા જ વજનના દાગીના માત્ર ગ્રામ દીઠ એ એકાવન રૂપિયાની મજૂરી તથા અન્ય ચાર્જથી બનાવી આપવામાં આવશે. લોભામણી આ સ્કીમ પર રેગ્યુલર ગ્રાહકો માટે શરૂ કરી છે એવી પણ લાલચ આપી હતી. વિશ્વાસ કેળવાતા હસમુખભાઈને પુત્ર ચિરાગ સાથે પત્નીના એકસો પાંત્રીસ પોઈન્ટ નેવું ગ્રામ વજનના જૂના દાગીના પ્રકાશ ધાનક અને કેવલ ધાન ધાનકની કે પ્રકાશ જ્વેલર્સ નામની દુકાન મૂકી ગયા હતા. તો એ દાગીના ઓગાળ્યા હતા, જેનું વજન એકસો ઓગણીસ પોઈન્ટ આઠસો ગ્રામ થયું હતું, જે દાગીનાની કિંમત પાંચ પોઈન્ટ બે લાખ હતી. દાગીનાની ડિલિવરી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર બાવીસ પણ તેઓએ લખી આપી હતી. ત્યારબાદ હસમુખભાઈ સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં કે પ્રકાશ જ્વેલર્સમાં ગયા હતા, જ્યાં દુકાન બંધ હોવા મળી હતી. મેટ્રોનું કામ ચાલતું હોવાથી શોરૂમ બંધ કરાયો છે તેવું બેનર બહાર ચોંટાડેલું જોવા મળ્યું હતું. ફોન કર્યા તો પ્રકાશ અને કેવલ કોલ રિસીવ કરતા ન હતા. ત્યારબાદ જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં ફરી એફિલ ટાવર ખાતે આવેલી દુકાને જઈ તપાસ કરતા ડભોલી અને મોટા વરાછા સુદામા ચોક ખાતે શાખા ચાલુ કરાવવાનું જાણવા મળ્યું હતું.
કાલે કે પ્રકાશ જ્વેલર્સની વિરુદ્ધમાં જે એક વરાછા પોલીસ સ્ટેશનમાં એક એફઆઈઆર નોંધાણી છે. કોઈ કસ્ટમરે જ્યાં સોનું આપેલું હોય એમના વરસ માટેની સ્કીમ હતી ને એમાં એમનું સોનું પરત મળ્યું નથી એવું અમને પેપર દ્વારા જાણવા મળ્યું છે. પણ આજથી બેથી ત્રણ મહિના પહેલાં અમારા surat જ્વેલરી હોલસેલ એસોસિએશનનો હું પ્રેસિડેન્ટ છું. અમારા મેમ્બરોનું પણ ચારથી પાંચ કિલો સોનું કે પ્રકાશમાં આ રીતે ફસાણું છે. ત્યારે અમે એમના ઓનરો સાથે કોન્ટેક્ટ કરવાની ઘણી કોશિશ કરી હતી, પણ એમનો કોન્ટેક્ટ થયો હતો ત્યારે એણે અમને કીધેલું કે ભાઈ, હું ક્યાંય ભાગી નથી ગયો, હું આવવાનો જ છું અને મારી અહીંયા એટલી પ્રોપર્ટી પડી છે, એ પ્રોપર્ટી સેલ કરવા મેં મૂકી છે. જેવી સેલ થઈ જાય એટલે અમારે કોઈક પણનું સોનું રાખવું નથી, અમારે બધાને સોનું આપી દેવું, એવું મારે છેલ્લે કે પ્રકાશ જ્વેલર્સના ઓનર સાથે વાત થઈ હતી. એના માટે અમે surat જ્વેલરી હોલસેલ એસોસિએશનને એક એક મેમ્બરને એવું કીધું છે, એક એક ટેમ્પલેટ આપ્યા છે કે તમે લોકો હવે એવું કામ કરો જેથી કરીને તમારો કોઈ પણ ગોલ્ડ કે પૈસા ફસાય નહીં. એના માટેનું અમે ટેમ્પલેટ પણ જાહેર કર્યું છે અને બધાને એક એકને મિટિંગ કરીને પૂરી જાણકારી પણ આપી છે. એટલે હવે ભવિષ્યમાં આગલા દિવસોમાં હવે લગભગ જ્વેલર્સ સાથે કોઈપણ જાતનું ખોટું કે ચીટિંગ નહીં થાય એના માટેનું એસોસિએશન પૂરેપૂરી તકેદારી અને કડક પગલાં લઈ રહી છે.
જેથી કેવલ ધાનકને કોલ કર્યો તો તેને સુદામા ચોક અર્થ પ્લાઝા ખાતે જઈ દાગીના સિલેક્ટ કરવાની વાત કરી હતી. ત્યાં જઈ હસમુખભાઈએ દાગીના સિલેક્ટ કર્યા હતા, પરંતુ બાદમાં માલુમ પડ્યું કે કેવલ ધાનકે તેમને ઝાંસો આપ્યો હતો. હાલ તો ધાનક પિતા પુત્ર ચાર વ્યક્તિનો ભોગ બન્યા છે, તો સાથે પંદર જ્વેલર્સ પણ ભોગ બની હોવાનું સામે આવ્યું છે. હાલ મામલે તપાસ શરૂ કરાઈ હોવાની ચર્ચા પણ જોવા મળી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.